આ મારું 500 Patan, હા.
બા, 2 મિનિટ હો, ફોન આવ્યો, મારે ભણાનો ફોન આવ્યો. તમે આગળ ભાર, હું વાત કરીને આવું.
એટલે પણ ઓય ઉભો ઉભો વાત કર ને લે યાર.
અરે યાર, અમુક વાત એવી હોય તમારે ઓફર ના બોલાય યાર, તમારી મૌન મર્યાદા રાખવી પડે.
એવું એમ ને?
ઓહો હો.
આ તો કશો વાંધો નહીં, વાત કરી લે હેડ, હું આટલો ઉભો રહું હો.
હા, આગળ ભાર, હું હાલ આ વાત કરીને. હલો, બોલ ભણા.
તમ મામા વરસાદના ગોળ વરસી પડ્યા હો, આટલા બધા ફોન કેમ કર્યા તા કો?
અરે યાર, તું તો કોઈ માણસ છી? તું જો તારનો તારા મોમાન ફોન જ કરતો નહીં યાર.
ફોને નહીં કરું, યાદે નહીં કરું, જેટલી ગળા મારા લગન નહીં કરાવો એ કોમમાં હું પાછો નહીં આવવાનો.
અરે યાર, લગન કરેલા પછતાહી, લગન નહીં કરતા ને એ પછતાહી. ઈના કરતા હે ને લગન ના કરવા ઈમો મજા હે ભણા.
ના ના, મારા લગન કરીને પસ્તાવું છે. લૂલી લંગડી બેરી બોબડી જેવી હશે ને એવી ચાલશે, પણ તમે મારા લગન કરાવો અને મારી કંકુતરી છપાવો. એ કંકુતરી જોઈને જ કોઈ કરાય.
ભણા, પેલા મારી વાત તો અભળ. મેં તને એટલા ફોન ચમ કર્યા હતા? એમને ફોન નહીં કર્યા હોય, પેલા એની વાત અભળ તું યાર.
તમે મારી વાત વાપરતા નહીં, મારે તમારી વાત વાપરવાની.
એટલે હે તન તારી વાત કરી દેજે, હેડજે, તન તારી વાત પેલી ઓભળી લઉં હે.
કીધું જ ખરા, મારા લગન કરાવો.
બસ, તારી આવડી નેન ચકડી જ વાત છે. હવે નેન ચકડી વાત ના હે ને માળીએ ચડાઈ દે હાલ, અને હવે મારી વાત ઓભળ.
બહો.
એટલે હું તો કૂતરું બીજો બહુ યાર, તું યાર હમે રીતે બોલ નહીં યાર, જો તારનો બગડી ગયો યાર, હોય તો સારું હતું યાર.
હારું કો જેવું હોય એ.
હું કહું ભણા, એક ડાકુ નતો પેલો?
હા હા.
પેલો મંગલસિંહ ડાકુ લે.
હા, જે હોય એ બોલો ને આગળ.
એરો ડાકુ પકડી ગયો હોય ને એનો માલ જે જગ્યાએ હંતાડ્યો હોય ને એની માહિતી આ તારો મોમો લાયો હોય, એ જગ્યાએ આપણે લૂંટ કરવાની હે, એટલે તને એટલા ફોન કર્યા તા યાર.
ઓહો હો હો, લૂંટ કરવા જવાનું એમ?
ઓવા, એક જ વખત છેલ્લી લૂંટ કરવાની હે, એના પછી આપણે શાંતિ, આખી જિંદગીની શાંતિ થઈ જાય. ગોમમાં હારા ના હારા રહેવું અને આરી છેલ્લી લૂંટ કરી દઈએ ને એટલે કોઈ વાંધો નહીં. ચોરના ઘેર ઘંટી ચોર થવાનું હોય આપણે.
કશું વાંધો નહીં, ખાલી મારા લગ્ન કરાવી દો, પછી આપણે બે જણા લૂંટ કરવા પહોંચી જઈએ.
પણ પેલા યાર લૂંટ કરી દઈએ અને પછી તું સુખ શાંતિ લગ્ન કરજે, એટલે કોઈ ટેન્શન નહીં યાર.
ના મોમા, ગામમાં બધા પૈણી ગયા, કોઈ એકલો જ બાકી હું. મને આવી શરમ આવવા વળગી હે. એ ગામનું હું મોઢું તારે જ બતાવે. જાણો મારી કંકુતરી સપાવશો તમે, મારા લગ્ન કરાવશો, તો જ આવે, બાકી વટ તો એ ગામમાં હું આવવાનો નહીં.
એવું?
હું ઘણી તમારી વાતોમાં આવે, પણ હવે આ વખત તો મારી વાતનું મૌન રાખવું જ પડશે તમારે.
સારું હેડ, હું કોક કરું હેડ હો.
એ હા.
લગન લગન સિવાય બીજું કઈ દેખાતું જ નહીં પોણાન તો. લાય જવા દે બાજુ.
આય ચો જો, આયો આયો. હેડ કલે હેડ.
તમારે યાર ચો મોડું થાય, ચો જવાનું નહીં, હું મોડું થાય યાર.
એટલે તારા વાજે મારે હોય બેહી રહેવાનું લે હે?
એવું નતું બા, કોમની વાત ચાલતી હતી એટલે લોબી વાત હેડી, અને એમાંય પાછો ભોણો મારો યાર, એટલે સમય ના લાગે કેજો.
આ તે મેં ચો કીધું તારે ભણો મારો ભણો હે?
ભોણો તમારો ભોણો જ છે યાર.
ના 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 ના, તારો ભણો છે એટલા સુધી રાજ બરાબર છે, અમારા સુધી ના પકડી ને.
કશો હતો નહીં બા, પણ સિક્રેટ વાત હતી.
પણ હું વાત હતી એ તો કે.
સિક્રેટ વાત એ હતી કે મારા ભોણાના લગ્ન કરવા હે યાર. લગ્નની હેઠ પકડીને બેઠો કે મારા લગ્ન કરાવશો ને તો જે ગોમમાં આવ્યો, બાકી નહીં આવું. એટલે હવે યાર હું ટેન્શનમાં આવી ગયો.
ઓહો, આરી સિક્રેટ વાત હતી એમ?
ઓવ
બરોબર, એટલે ભણાના પહેરવાનું હુર ચડ્યું છે એમ?
ઓવા, પૈણવાનું ભૂત વળગ્યું. હવે કન્યા કોઈ રસ્તામાં પડી હે તે કોઈ હાલના લાઈન પૈણે દઉં યાર.
ઓવર રસ્તામાં પડી છે ને?
ભાઈ યાર તમે એવું ટોન્ટ મારો હોય યાર.
ટોટ નહીં મારતો, હકીકત કહું હું. તારા ભણા પહેણાવો બોલ.
સાચું બોલો હો.
હા હા, હાચું હાચું. હાલ બે બે દાડા તો ઘોડે ચડાવી દઉં.
બા, આવી મશ્કરી ના કરો ને યાર. યાર કોઈ બે દાવ ઘોડે ચડતું છે. મારો ભોણો તો યાર નહીં સમજતો એટલે એ છોકરું કહેવાય, અને તમે ને આપણે તો યાર હરખાઈ ના હ, એટલે બધું સમજીએ. કોઈ કન્યા રસ્તામાં નહીં પડી તે કોઈ માટે લગ્ન થઈ જાય યાર.
હવે તું મારી વાત સાંભળ.
હા,
મારા 85 વર્ષ થયા, બરાબર છે?
એ તો ખબર હ. હવે બીજા 5 વર્ષ રહીને મોહાણીએમ જવાનું
આજ દાડા સુધી મેં કેટલા હકા કરાયા ખબર હે? 55.
એ તો કરાય છે જવાનીમાં. અત્યારે તમારી કોઈ વાતે ના ઓભળા, જપી જો. મારો પોણાના વાદે તમે ચડશો નહીં.
તારે જોવું જ છે?
હા, જો લગ્ન તમે કરાવતા અને હગાઈ કરાવતા હોય ને તો હું તૈયાર તૈયાર તૈયાર.
જોવું જ છે તારે? હા, તૈયાર ને?
મળી જાય કન્યા.
ઉભો રે તાર, ઉભો રે મને.
અને જો ખોટા પડ્યા ને તો મારો ભણો પડ્યા ને બધો ખર્ચો તમારે આલવો પડશે.
એટલે આપણે શાંતિ તો રાખ યાર, હોમાં પૂછવા તો દે. હા,
જો કી આ તો જણે મોના ગુંજામ ના પડી હોય કન્યા, એવી તો વાત કરી રહ્યા હો તમે યાર.
શાંતિ રાખ ને. હલો, હા કલુજી, શું કરો હો? એવું એમ? હવે હું કહેતો તો, તમે પેલી હગાની વાત કરી હતી, ચોય ગોઠવ્યું કે ના ગોઠવ્યું? હજુ ચોય ગોઠવ્યું નહીં એમ? એક વાત આવી હતી. ઓવા, અમાર ગામમાં જ હોય, એટલે એ અમાર ગામનો ભોણો થાય.
એવું એમ? આ તો તાત્કાલિક. આજે કશો વાંધો ને, હું વાત કરું યાર, ચાલુ રાખો. જો હગું તો ફાઇનલ છે, બરોબર છે? તાત્કાલિક ઈયન લગ્ન કરવા નહીં.
હા તો બોલો બા, મશ્કરી જ નહીં કરતા કી?
આ ફોન ચાલુ છે લે.
વાત કર લો, વાત કર લો.
તૈયાર નો?
હો હો, આપણે તૈયાર.
તૈયાર. હલો, હા એ ધણી તૈયાર જ છે. એવું એમ ને? હા તે કશો વાંધો નહીં. હા એ તો હું બધું પૂછી અને તમને ફોન કરું હો. એ હા લે ભાઈ, હગું રસ્તામાં જ પડ્યું છે, એના તૈયાર જ છે. બોલ તું તૈયાર એમ કેજે.
હું તો તૈયાર જ છું, પણ એરા જોવા આવશી, આપણે જોવા જવાનું. હલો, આપણે જોવાનું તો ચાલશે. મારે ભણા શું કીધું ખબર? લુલી લંગડી કોણી જે હશે એ ચાલશે.
એ આ લુલી લંગડી ને કોણી હવે આપણે એવરી હગા નહીં કરાવતા, સમજ્યો? હોમાં ખોનદાન ઘર છે, વાત કરી હતી તાણા પછી.
એવું હે? તો આપણે જોવા જવાની જરૂર નહીં. એ મહેમાનને જોવા આપવું હોય ને તો બોલી દો. હાલો.
એટલે આ એક કરોડપતિ પાર્ટી છે, બરોબર છે? એ એના વૈકણ જોવા આવવાનો ટાઈમ ના હોય.
એવું?
ઓ વાહ, અર્જન્ટ જ વિવાહ બોલ હેડ.
હા, હું તૈયાર, હું તૈયાર.
તૈયાર ને?
મહેમાન તૈયાર છે ને?
એ તો તૈયાર જ છે.
તો પછી મને કોઈ વાંધો નહીં, હું એ તૈયાર જ છું.
એવું ને?
ઓવા.
આજે કશો વાંધો નહીં, લે હેડ તાર હવે.
સાચું કહો ને, મારા ભણા સમાચાર હાલ દઉં.
એટલે આપી જ દે તું તાર.
હાલ જ કર દઉં ફોન.
તું તારે જો વફળ મારી વાત, કન્યાનો ફોટો જોતો હોય ને તો હોમ આપણે મોકલાઈ દઈએ, બરોબર છે?
હા,
વોટ્સઅપ અંગે.
બરોબર, ફોનમાં.
હા હા, ફોનમાં, બરોબર.
બરોબર.
પણ આ જોવા જવાનું, હગાઈ કરવાનું, એ બધું કશું કરવાનું નહીં, ડાયરેક્ટ ઓનલાઈન જ જવાનું.
ઉભા રહો, મારી વાત પાછો મોન છે નહીં.
અચ્છા પૂછી લ્યો, પૂછી લે.
હા, તમે કહો તાણે જે વાત મોન છે, બાકી મોન છે નહીં. હલો,
હા,
ભણા ચાલુ રાખ લે. બાકી જો
હલો,
બોલો બોલો.
એટલે તારા લગ્ન નો લાડો ખાવો?
એમ કહો કે બા મોમો બોલું.
મામો બામો કોઈ નહીં ઓયલા, હું વાત કરો. હલો,
હા,
એટલે આ લગ્ન નો લાડવો ખાવો તારા ભાઈ?
કોણ બોલ્યું?
હા કોણ બોલ્યું તો નહીં ઓળખતો તારા ભા ભમરાળા બા બોલું હું.
બા મોમો.
હા, બોલો બોલો બા મામા.
હા હવે મામો ના કે યાર, હું તારો મામો નહીં, તારો મામો તો એક જ છે, સમજ્યો?
તમે કોણ બીજી કૈરા મામો હો મારા લાડકવાયા?
હવે મારી વાત હોભળ, એક કરોડપતિ પાર્ટી છે, બરોબર છે? એના ઘેર તારું હગું કરવાનું હોય, બરોબર? આપડે
હા,
તે જો આપડે જોવા જવાનું નહીં, તારો ફોટો તું મને મોકલી દે, બરોબર છે? અને હોમાંથી હું છોડીનો ફોટો મંગાવી દઉં છું, બરોબર? હોમ હોમાં ગમી જાય તો તું મને હા પાડી દે, બરોબર છે? તો તરત ને તરત તાત્કાલિક વિવાહ.
મારી તો આજ છે, ગમે એ કન્યા હશે ને તો ચાલશે.
હા છે એમ?
મારી તો 100% આ છે.
આજે કશો વાંધો નહીં, હેડ તને ફોટો મંગાવી દઉં, બીજું કોઈ?
મારો ફોટો મેલો, પેલો રાતે પુલ ઉપર હે ને અમે પકડાઈ ગયા હતા ને ચોરી કરતા.
હું માર મોમો બે જણા તે પેલા સમાચાર વાળાએ પાડ્યા તો એમાં હું હારો આવ્યો.
એટલે તારા ભાઈ નો ફોટો ના મેલાય, હાલ રિયલ નો ફોટો મેલાય. જૂના જૂના ફોટા શું કરવા મારે?
એ કેમેરા પાડે તો હારો આવ્યો, અત્યારે હું કાળો મેસ થઈ ગયો રૂ વેણી વેણી.
એવું? હા, તો એ તાર મામા જોડે બીજો કોઈ ફોટો પડ્યો તો બરોબર છે, ના કે હીરો ફોટો મોકલું હો.
એ હા, હું તમને મોકલું.
હા, મોકલી દે તાર લેજી.
એ હા.
પણ હવે તારા લગન થઈ જાય, ચિંતા ના કર, ઘડિયા લગન તારા.
હા હા.
હો, ભણો રાજી થઈ ગયો.
એ હા.
રાજી થઈ ગયો ને?
ઓ
બરોબર.
બા, હવે શું કરવાનું કેજો હેડજો.
હા,
હાલ જે કોમે જાય ને કોમે નહીં જાવ, એ કોમ હાલ પડતું મિલો. હવે આ ઘડિયા લગન નું કરો.
ઘડિયા લગન કરવાય ને?
ઓહો ઓહો, ભોણાના, મારા નહીં હો.
હા હા, એ તારા ભોળાના એ તો મને ખબર પડે છે, નહીં પડતી એમ નહીં. હવે મારી વાત સાંભળ, આપણે છે ને બધું કમ્પ્લીટ તો કરી દે, પણ પેલા તો એક તો તારા ઘેર હેડજી.
હા હા હા, ઘેર ચમ એવું?
ઓવા, મારે એક વાત કરવી તને. ઓવા,
હેડો તાન ઘેર, કોઈ વાતો નહીં, પાછા હેડો.
હેડ તન પાછો.
જેઠાબા, ઓ જેઠાબા, લોડો હું આવ્યો.
આઈ ગયો તું?
ઓ ચમ ફોન કરીને બોલાયો તો?
તને ફોન કરીને એટલા માટે બોલાયો, પેલા ફૂલોજીને મોમેરું લઈને જવાના હી આજ, તે તું મોમેરામ જવાનો હી?
ઓ હું જવાનો જો, તૈયાર થઈને આવ્યો. લોડો, તમારે આવવાનું હોય તો.
એટલે આ આબાનું તો હતું મારે, પણ આબાનું કેન્સલ થયું.
હા, ચમ કેન્સલ થયું?
મારે બહાર જવાનું છે ને એટલે હવે મોમેરામ આબાનો મેળ નહીં આવે.
ચમ મોમેરા પર મેળ નહીં આવે?
ફૂલોજી કાલ કઈ ગયા તા, પણ હવે મેળ આવે એવો નહીં એટલે હું આવતો નહીં. પણ તને હોય એટલા માટે બોલાયો છે કે આ 500 રૂપિયા હાથ ગણું પકડ.
પણ તમારી રીતે તમે કરી દીધું હોય તો?
ના ના, હું આવવાનો નહીં ને હવે ચોકણ કરું કે તું અંભારી અને આ 500 રૂપિયા હાથ ગણું મારું કરી દેજે, બરાબર?
પણ મેં ફૂલોજી મને પૂછી કે ચમ જેઠાલાલ આયા તો મારા શું જવાબ આલવાનો?
તું ખાલી ઈવન કહી દેજે કે હેરા બહાર જેલા હી તે આયા નહીં, બરોબર? પણ આ 500 રૂપિયા હાથ ગણું તું કરી દેજે, જુગાર ના રમી જતો. હું કીધું?
હારું જુગાડી બસ આ સાઈડમાં કીધા મેલ લો તમારા પૈસા નોખા.
હા, અંબારી કરજે પાછો હો.
એ હારું, એ હા,
અને ફૂલોજી પૂછી તો કહેજે જેઠાલાલ બહાર જવાના હતા ને એટલે નહીં આયા.
એ હારું, તો હું મારી રીતે સમજાઈ દે હો.
એ હારું, ભૂલ ના થાય હું કીધું, આજ ગણું કરી દેજે પાછો મારા નામનું.
એ હા, તમે વિશ્વાસ નહીં આવતો, હું વિશ્વાસ ના આવતો હોય તો લો 500 રૂપિયા પકડો, તમારી રીતે તમે કરી આવો છો. ગોદરે ગાડી ઊભી.
ના ના, વિશ્વ આવા જા, તું કરી દેજે હો.
એ હારું.
હા જા.
હાલ મારા ઘેરથી જ્યાં અને પાછું જ મારા ઘેર આવવું પડ્યું. કેવું
અરે વાત એવી છે એટલે પાછું તો આવવું પડે કે નહીં?
તમે ભાઈ ભારો, હું ખાટલો લેતા આવું.
ખરેખર બકરી ડબ્બામાં પુરાવા આવી છે. હવે આ બકરીના ડબ્બામાં પૂરીને જ રહેવું છે, એ સિવાય જપવું નહીં.
લ્યો બા, બેહો. મોરવાઈ હવે બા નહીં, હવે મોરવાઈ.
હા,
હા.
ખરેખર બા એક વાત કહું, મારા ભોણાના મોરવાઈ બનવા તમે તૈયાર થયા, તમારી જીગરને ધન્ય કહેવાય હો.
હા
નકર મારા ભોણાનું મોરવાઈ ગામમાં કોઈ બચ્ચું બનવા તૈયાર ના થાય.
હા, પણ હું તો યાર તને તો કેટલા ગણા હતા? 65 ગણા હતા, કેટલા ગણા હતા?
55.
55 ને?
ઓ વાહ,
આ તો 56 માં તારો હો, સમજો.
વાત સાચી હ. પણ બા 56માં કોકડો નહીં હારો યાર, 56 નો કાળ કહેવાય યાર.
હવે જે હોય એ 56 નો કાળ કહેવાય કે ગમે તે કહેવાય, પણ તારે ભણ્યાનું હગું થઈ જાય એ મહત્વનું હોય ને લે.
એ વાત સાચી હેડો ને.
તાણા પછી
ઓમે અમારે 56 જેવું હો પાછું.
ઓ વાહ, હવે મારી વાત સાંભળ,
હા,
વિવાહ ચો કરશે આપણે?
વિવાહ ઓય યાર, મારા ઘેર પોણો મારે એટલે મારા વગણે વિવાહ કરું ને મારું વગણું પાવન કરું કે યાર.
હા, આ તે તું, તારો ભણો અને ભણાની મમ્મી અને આ મોરભાઈ, ચાર જણ જ ખાલી.
હા, ઓ પણ બા
હે, એટલે તારો ભાઈ છોકરો પરણાઈએ ને તો વસ્તી ચી દેખાવી જુઓ, સમજ્યો?
એ વાત તમારી ખરી, પણ જુઓ હું તમને એક વાતની ચોખવટ કરી દઉં.
હા
હો અમે ચોખવટ કરવી હોય તો કરી દેજો, બરોબર? મારા કુટુંબ કોઈ નહીં, બરોબર?
બરોબર.
કુટુંબમાં કોઈ નહીં અને પોણા સિવાય હગાવાલામાં કોઈ નહીં.
આ તે પણ આમ તો હોભળ મારી વાત કે
અને જો જેવું મારે હે ને એવું જ મારા ભોણાને હ, પણ મારા ભોણાને તો હોય કોઈ નહીં, પણ એના ગામમાં કણ ખરા હે હો પાછ.
એટલે એના ગામમાં તો હોક રે યાર, હું એમ નહીં કેતો.
હા
ભોણાના લગ્ન ઈ કરવાના, એક ઓય લાઈન કરવાના એમ કે છે.
ઓય યાર, હું પરણાવું એટલે યાર.
તારે પરણાવવાનો ને?
ઓહો
હા તો બરોબર છે, તો ભોણાના ઓયકન લગ્ન કરવા પડી, બરોબર છે.
હા હા
હવે મારી વાત હોભળ, એટલે કુટુંબ વાળા જોવી તો ખરી લ્યા હો, આવું તો રકમ પડી ગયા યાર. પછી પેલો હોમાની કરોડપતિ પાલટી રહી ને એ પછી ભડકતો
હા, એ વાત એ ખરી હે, પણ યાર હવે કુટુંબ નહીં એનું શું કરશું?
તારા પાસે
કોક રસ્તો કાઢી આલો હેડો. ઓ નહીં તમારો જ રસ્તો કાઢવાનો યાર.
એ પેલા બેન્ડ વાજા વાળા બેન્ડ વગાડવા નહીં જતા, એ બધા લાવી દે કુટુંબ વાળા બનાવી.
હા, બેન્ડ વાજા વાળા તો બેન્ડ વાજા કરીએ ને વરઘોડું કરીએ, ઈમો હોય યાર. ઓય કુટુંબમાં ચો લાવું યાર?
એટલે 300 300 હાજરી આવી દેવાની, આખો દાડી હોય ઉભા રે, એમાં હું હતો સર.
ના યાર, ના મજા આવે. હું કહું જુઓ, આ ગોમ વાળા રહ્યા ને એ મારી કોઈ વાત માનશે નહીં.
હા, ગોમવાળાની વાત છોડ દે, તારામાં તો ગોમવાળા ઉભું રહેવા માંગતા જ નહીં, સમજ્યો? તારી વાતમાં તો એકે નહીં આવી.
એટલે હું કહું એટલે તો આ બધું કાવ દાવ તમને આલવું હ અને બધું તમે સંભાળો. જો મારવાઈ બન્યા ને એવી રીતના તમે કુટુંબે બની જો અને કુટુંબે ભેગું કરો.
હું મારા કુટુંબ ભેગું ના રહ્યો તે તારા ભેગું રહું લે. હે
પણ યાર વિવાહ કરવા સુધી કુટુંબ બની જો ને યાર, મજા આવે એમ.
એટલે આપણે કુટુંબ ના બનવું લે કેતો તો મારે બને બરોબર છે, બરોબર.
હા, બધું કાવ દાવ તમે સંભાળો યાર.
પણ હવે હોમાં કરોડપતિ પાર્ટી છે, બરાબર છે? હવે એ પાર્ટી તો કોઈ હાથમાં જવા ના દેવાય.
ના ના, જવા ના દેવાય. આ તને તમે જો જેમ તેમ સમજો હો, આ એ મોમો છે.
હા હા, એ તો હોમે કરોડપતિ પાર્ટી જ છે કે યાર, આપણે જો કીધું રોડપતિ છે.
ઓહો, સાચું કહું, આ મોમો લાગે તમને એવો, પણ મારા ભણા પૈણાવો એટલે શું ખબર, 10 લાખ રૂપિયા હું બચાવીને મીચ્યા.
તારા. હા હા, એવું
મારા ભણાને નહીં ખબર. આ તમને કીધું, હવે તમે મોરવાઈ બન્યા એટલે.
એવું એમ.
ઓહો,
ઉભો રહેજે, ઉભો રહેજે, ચાલુ રાખજે, ફોન આવ્યો. હેલો, હા હા, એ ડિસિઝન લઈએ અમે હો. એવું એમ? પણ એ તો યાર કરોડપતિ હી, એને પૈસા શું કરવા હોય? એવું છે એમ? હા, ઓછી તો આ જ છે. તમે તારી કહી દો, ફાઈનલ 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 ના લ્યા.
આપણો ફાઈનલ
બે પેટી માગી
પૈસા
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા મળી જાય, મળી જાય, મળી જાય.
ઓવા મળી જાય. હેલો, ઓવા એ તો કઈ ઓવા આલસી આલસી 2 લાખ રૂપિયા. ઓવા હારું હારું હો. એ હવે મારી વાત સાંભળ, પૈસા માં જઈએ ને તો શું કરે કે?
એ કરોડપતિ તો પૈસા માગી.
હવે એ તો કોક અહીંયાના વરઘોડું ને બધું કરવાનું હોય ને એટલે પૈસા માંગ્યા.
હા, તે પણ વરખોડ તો આપણે હોય કરવાનું હોય યાર.
એટલે એમ નહીં, હમે વરસાળો ના કરવાનો હોય, હમે તો તમને નહીં યાર તું.
હા હા હા, એરો આપણો ખર્ચો હોય, એરો આપણો
હા, તે 2 લાખ રૂપિયા માંગ્યા, શું કરવાના કે?
કોઈ કોઈ વાંધો નહીં. હવે ભણો એક જ વખત પરણાવો, આપણે જો આખો દાડી પરણાવો હો,
હા, અમે તે 10 લાખ રૂપિયા હાચવી રાખ્યા, એમાં હેલ દેવાના, એમાં શું વાંધો છે?
કશો વાંધો નહીં.
એટલે પણ આ બધું મોનમાંથી નક્કી કરીએ, પણ કુટુંબ લાવશું ચોથી.
હવે મારી વાત વાપરો તમે.
હા,
તમે ગોમવાળાને બધાને તૈયાર કરીને મારા ઘેર લેતા હો, હું એ ખાટલા ખુરચીઓ ને બધું ટાળી દઉં, બરોબર? અને તમે ગોમવાળાને બધાને મને નોય લેતા હો કે આજ પછી મોમો ગોમમાં ચોરી નહીં કરે, મોમો સુધરી ગયો હો. સાક્ષી તમે ભરશો તો કોક મન છે, બરોબર?
એટલે પણ ઈ કણ ના કહેવાય યાર, ઓય કણ બોલાવીને પછી બધી વાત થાવી કહેવાય, બરોબર છે? ઈ કહેવાય જ મારા છે, બધા મારા પર ભડકી તો હમણાં.
કશો વાંધો નહીં, તમે ઓય ઓય લાઈન કહેજો, પણ બોલાઈ આવો ખરા. હું એટલે કે આ ચા પાણીની વ્યવસ્થા કરી દઉં.
હા, બોલાય તો લાવ, બરોબર છે, પણ તારે છે ને હાથ જોડી આજીજી કરવી પડશે.
અરે પજે પડ્યો, જો શરૂઆત હોયથી બાનો પજે પડ્યો ભાઈ.
ના, મને તો કોઈ વાંધો નહીં, તારે જે કરવું એ કરી જા, મને કોઈ વાંધો નહીં, બરોબર છે? મને પગે ના પડે, પણ પેલા આવી એને પગે પડજે, હાથ જોડજે.
બધાન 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 ભૂલો કરી એ તો માફ કરવી પડી કે યાર.
ઓ હા, ચાલ. હા, એ તો ભગવાને માફ કરીને, અમે તો માણસ છીએ, વાત કરી રહી.
ઓ ઓ ઓ
ચા પાણી તૈયારી કર, હું બોલાઈને લાવું. હે,
હા, હાલ બોલાઈને આવજો, વાર ના કરતા.
હારું હારું.
પછી પેલા 2 લાખ રૂપિયા હાલવાને ને એક બેંકમાં લેવા જવું પડશે.
હા, પણ પેલા ભેગા તો કર કુટુંબ વાળા હો.
ઓવા ઓવા, બોલાવતા આવજો હો.
હા, ચંપુલાલ, એ ચંપુલાલ, ચો ગયા લ્યા, બહાર આવજો.
એ આયો.
ચો ગયા?
આવો બા.
શું કરી રહ્યા હો?
કોઈ નહીં, બેઠો તો.
નવરા હતા?
નવરા એટલે ના, ટીવી જોતો તો.
ટીવી જોતા હોય એટલે નવરા કહેવાય ભલા મોણા, તમારામાં મગજ હક નહીં.
હા હા, બોલો બોલો, હું કોમ ગયો?
લે હટજો, મામાના ઘેર જવું.
ચમ મોમાન ઘેર?
એને મને બોલાવા મેલ્યો છે કે બધાને બોલાવીને લઈને આવો.
ચમ હું થયું?
હવે એ તો હું થયું હું નહીં થયું મને ખબર નહીં, બરાબર છે? ઈ કણ જઈએ તાના ખબર પડે હું થયું.
એવું એમ?
ઓ હા, લે હટજો, નવરા હોય તો.
નવરા તો શું, પણ હવે લેડા આવું, વાંધો નહીં, હેડો.
લે હેડો ક કોક કોમ છે બાપડાને.
હા હા, ના ના, કોમ તો હશે અહીં નહીં હવે.
હા હા, એમ નિમ તો કોઈ બોલાવા ના મેલે કે.
ના, એ વાત હાચ.
લેડો, બધા લઈ જવાના હેડજો.
બધા લઈ જવાના છે.
ઓહો, લે હેડો જેઠાલાલના ઘેર.
લેડો. એ બા, એવું તો કોમ આવ્યું?
હા, હવે શી ખબર, હવે ઈકણ જઈએ તાના ખબર પડે ભાઈ.
એવું એમ?
જેઠાલાલ, એ જેઠાલાલ, ચો જેલ્યા?
બોલો.
એટલે વાપરાતું નહીં ખૂબ બેરા સાહેબ ખૂબ.
ના ના ભાઈ, અમને શું લેવા બેરા છે આવો?
પણ આ તો ત્રણ ત્રણ ટોકા પડ્યા તો તમે વાપરતા નહીં એટલે કહું.
ઉંમરથી ને એટલે.
ઓ વાહ, ઉંમર થાય એટલે દરેકને બેરા આવે ભાઈ.
ઓવર.
ચમ આયા કો?
ચા ભાઈ, પેલો મામો બોલાવે.
હા, ચમ ઈને શું કોમ છે?
હવે એ તો કોક કોમ છે, મને કે બોલાઈ લાવ, હું કશો વાંધો નહીં, હું બોલાવા જાઉં તા.
તે ઈને કોમ છે એમાં તમે શું લેવા બોલાવા આયા તાણી?
હવે એ તો એને મને કીધું કે બોલાઈ લાવ, હું કશો વાંધો નહીં, બોલાઈ લાવું તા, કોક કોમ છે એને.
તે તમે નોકર બીજા રહ્યા કોઈ ના તો?
ના ના, નોકર કોઈ નહીં, હું કોઈના ભાનોય નોકર નારો વાત કરો હતી.
તમે આ તો એના કહેવાથી અમને બોલાવા આયા એટલે.
એટલે મારે થોડું કોમ છે અને એને થોડું કોમ છે.
એટલે તમારું એ કોમ છે?
ઓ બે નું ભેગું કોમ છે.
તો પેલા એમ કહો કે યાર, મારે કોમ છે તાન.
હા, લે આવજો.
આપવું પડશે તે?
આવું જ પડશે કે આબા જેવી વાત છે એટલે આવવું પડશે.
લે હડો.
એટલે કોઈ ડખો બીજો તો નહીં થયેલો ને?
ના ના, ડખા બખા ડખા બખા કોઈ નહીં.
પેલા કે જો ડખાની વાત હોય તો.
ના ના, ડખા બખા કોઈ નહીં, કીધું જ ખરી યાર, ડખાની વાત નહીં હોમો હો,
ઓવા તાણ
હા તો આવું.
ગભરાવો નહીં. લે પેલા ગોવિંદજીને લઈ જવાના.
લેડો.
લેજો. એ ગોવિંદજી, જોઈ ગયા? એ બહાર આવજો.
આવો બા, જેઠાલાલ, ચંપુલાલ આવો.
ઓવા આયા ભાઈ.
બોલો બા.
લે હાલો, તમને બોલાવા આયા.
ચમ અમન બોલાય, કોઈ મહિનો થઈ ગયું શું?
એટલે યાર મહિનું નહીં થઈ ગયું, ચલો મામો બોલાવે.
તાણે મોમો બોલાવો.
ઓવા.
પણ મોમાનું શું કામ છે અમારું?
હવે તો શી ખબર, કોક કોમ હશે તાન તો મને ઓય બોલાવે મેલ્યો કે યાર હે.
અમારથી મોટા તમે છો, તમારું પેલું કોમ હોય ને મારું પછી કોમ હોય, આવડી છે.
હા, એટલે અડધું કોમ મારે છે અને અડધું કોમ મોમાને છે, બરાબર છે? બેન ભેગું કોમ છે.
બેન ભીડું કોમ હોય.
ઓ હા, લે હેડો.
પણ જે હોય તમે કહી દો, શું વાંધો હો?
હવે એ તો આપણે બધા એક જ જઈને બેહીએ, ચા પાણી કરીએ, પછી વાત ચાલુ થાય કે.
એ વાતે ખરી. ઉભા રહો, હું આવું હો ઘરાડું કરી.
હા હા, જલ્દી હેડો.
એ હા.
આ તો ખાલી ચિઠ્ઠીના ચાકર બની અહીં આપણે બોલાવા જ આયા છે.
એવું છે?
ઓહો.
હા, ચાલો હેડો.
ના, એમ તો એ જઈને વાત જ મારે કરવાની.
તો પછી હોય કહી દો જે કહેવાનું હોય એ.
પણ યાર મજા ના આવે, સમજ્યા? એ કણ શાંત વાતાવરણમાં જઈને બેહીએ, વાત કરીએ તો થોડી કોને ઉતરે કઈ યાર, એવી વાત છે.
કોઈ આપણે શાંત વાતાવરણ છે ના, થોડા ઘરમાં એસી ચાલુ કરીને બે હારું ઠંડા સોયલે.
ના ના, પેલા છકડા વાળા બકડા વાળા ભટ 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 લઈને નીકળી યાર, મજા ના આવે યાર. એના કરતા હેડો નીકળ.
હાલ લે હાલો તા.
તાણા હેડો.